તો આજે છે નેક્સ્ટ ડે અને હું આવી ગઈ છે, મારે નોનસ્ટિક તવી લેવી છે, તો તવી જોવા. તો આપણે જોઈ લઈએ, અહીંયા મળી જાય તો લઈ લઈએ. તો જો મારે નોનસ્ટિક તવી પણ લેવી છે અને આ પણ લેવું છે, તો આ જોઈ લઉં, આ લેવું હોય તો આ હું લઈ લઉં. નોનસ્ટિક તવીમાં જોઈએ હવે આપણે લઈએ કે નહીં. તો તનિષને ઘડિયાળ અમે એક્સચેન્જ કરવા આવી ગયા છે, જોઈ લઈએ.
ના, કઈ વાંધો નહીં, ઓકે. હા.
જોઈ લો.
આમાં નાખો ને, કેવો આવો જ નાખો.
આપણે રેગ્યુલર પહેરવું એટલે ટાઈમ.
આવો જ નાખો. ચોકલેટ હાલે જ ને તમારા આડેધડમાં?
એ તમને હા, આજે.
થઈ જાય કે મોટી દેખાય. તો જો યાના માટે અને આ ડીગ માટે પણ અમે ગિફ્ટ લઈ લીધું છે, કારણ કે એનો બર્થડે છે 28 તારીખે. તો યાનાનું છે અને આ ડીગનું છે, આ ડીગનું છે. તો બે માટે લઈ લીધું છે અને ઓલા બેમાં મસ્તી કરે છે. અને હું લઈ આવી ને બજારથી, તમને બતાવું હમણાં. તો તમને બતાવી દઉં કે કાલે અમે બજારથી શું લઈ આવ્યા. તો જીયાંશી સૂઈ ગઈ છે અને પંખો ફાસ્ટ ચાલે છે, એટલે તમને અવાજ મારો થોડોક ઓછો આવશે. તો જો બોલી. તો હાલો તમને બતાવી દઉં કે અમે શું લઈ આવ્યા. તો Tanish માટે વોચ છે ને મેં એક્સચેન્જ કરીને આ લીધી. તો મને કલર પણ આ ગમતો હતો અને રાઉન્ડ ઓલું લંબચોરસ શેપ હતો, આ સર્કલ છે, તો આ સરસ છે. તો આ મને ગમી હતી અને કલર પણ ન્યૂ છે, તો સરસ લાગતો હતો, એટલે પછી મેં આ લઈ લીધી. હવે તનિષને બતાવવાની છે કે હવે શું એને ગમે છે કે નહીં, કદાચ તો ગમી જશે આ. અને બીજા છે મેં અને નેન્સીએ ચપ્પલ લીધા છે, તો એ તમને બતાવી દઉં. તો આ છે નેન્સીના, અમારા બેયના સેમ જ માપ છે, એટલે કે અમે બેય પહેરી શકીએ એમ. પણ નેન્સીના પગ થોડાક મારી કરતાં મોટા છે, એટલે પછી એના મને લૂઝ થાય વધારે, એટલે આમ તો રાખવા અલગ જ પડે અમારે. બાકી માપ અમારો બેયનો સેમ જ છે.
અને આ મેં લીધા છે. કલર અમારો બેનો સેમ છે, ડિઝાઇન અલગ, ડિઝાઇન બેની અલગ અલગ છે. તો આ નેન્સીના છે અને આ મારા છે. તો કેવા લાગ્યા ને મને કોમેન્ટમાં કરજો. તનિષની વોચ કેવી લાગી મને કોમેન્ટ કરજો. અને બીજું લીધું છે, હા, જેન્ટ્સ માટે બ્લેક દોરો, ઊનનો, એને બાંધવાનો હાથમાંથી નીકળી ગયો છે, તો એ લેતા આવ્યા. અને એક મારે નોનસ્ટિક તવી લેવી હતી અને એક આ લેવું હતું. તો નોનસ્ટિક તવીમાં મને ખબર ના પડતી હતી, એમાં રોટલી માટે પણ અલગ હતી, ઢોસા માટે પણ અલગ હતી, અલગ અલગ રીતની હતી. તો હવે એ જોઈએ, મમ્મીને લઈને જાશું આપણે, તો એમાં એમ કે એ લોકોને ખબર પડે, તો આપણે એ ત્યારે લઈ લેશું નોનસ્ટિક. અને એક મેં આ લીધું છે. તો આ છે ને મારે આપણે આ ઇન્સ્ટામાં ને એમાં બધા એમાં હું રેસીપી જોતી હોય ને, તો આમાં બધે અલગ અલગ બધું બનાવતા હોય, કેક ને બિસ્કીટ ને બીજું બધું કંઈ બનાવવું એવું, તો આપણે એ બનાવી શકીએ. તો મેં આ લીધી છે. તો આ તવી છે, તવી મતલબ કે આવી રીતે. તો એક મેં આ લીધું છે. તો બસ આટલી અમારી શોપિંગ હતી કાલની. તો કેવી લાગી ને મને કોમેન્ટ કરજો. અને ચાલો હવે સાંજે જોઉં છું, આમાં કંઈક બનાવવું હશે તો આપણે નવું બનાવશું. તો ચાલો હવે અત્યારે 3:30 થઈ ગયા છે, તો હવે હું જરીક વાર સૂઈ જાઉં. અને હા, જો હજી એક નેન્સી માટે એક રનિંગ માટે ચેન પહેરવાનું લીધું હતું, તો બતાવું તમને. આ મોટીવાળું ચેન, આ મોટીવાળું ચેન છે. તો ચેન આવે ત્યાં આવી રીતે વ્હાઈટ કલરના મોટી છે અને નીચે આવી રીતે રાઉન્ડ પેન્ડલ છે. તો આ રીતે ચેન લીધું, તમને ખોલીને બતાવું. જો આ રીતે કંઈક છે. પડી જાય છે. તો મેં આ લઈ આવ્યા હતા આટલી વસ્તુ. તો ચાલો હવે આપણે જરીક વાર સૂઈ જઈએ. જીએનસીને સુવડાવી દીધી છે, જીએનસી સૂઈ ગઈ છે. તો ચાલો આપણે પણ થોડીક વાર અડધી કલાક સૂઈ જઈએ, Tanish નાવાનો ટાઈમ થઈ જશે. તો પંખો ચાલે છે એટલે તમારો અવાજ થોડોક તમને ખળ આવશે પંખાનો. તો જીએનસી સૂતી છે એટલે પહેલાં સૂતી હતી ત્યારે હું બોલી ને તો ઉઠી ગઈ, તો પાછી મેં સુવડાવીને ચાલુ કર્યું. અને મારો વિડીયો પણ એડિટિંગનું કામ ચાલુ છે, તો એ જાય છે, યુટ્યુબમાં મૂકી દીધો છે મેં, તો એ અપલોડ થતો હશે. તો ચાલો હવે જલ્દી બંધ કરી દઉં વિડીયો, તો જલ્દી ફટાફટ થઈ જાય. Hello friends, good morning. તો ચાલો આજે કેટલા દિવસ પછી મમ્મી ઘરે જાઉં છું, કેટલા દિવસ નથી ગઈ. તો આજે Tanishને રજા છે, તો આજે મમ્મી ઘરે જઈ આવું. તો Tanish પણ રેડી છે અને Jiyanshi પણ રેડી છે. જો એ ખંજવાળે જ કેવી પગમાં.
શું નાની ઘરે જાવું જ ને દીકા? અર ખંજવાળમાં ઓ માં, ચલો એ કાયદા આ એમ ના ખંજવાળ. મેં તને શું કીધું? પસવારવાનું, ખંજવાળવાનું નહીં. બોડી લોશન લગાડો જો હમણાં. છોકરી તો કેવી છે હો. આમ જો, આમ જો, તને મેં શું કીધું? પસવારવાનું. જો બોડી લોશન લગાડો હું મારા દીકરાને હો. ચલો જીએન્સને પેલા બોડી લોશન લગાડો. તો આવીને અમે જમવા બેસી ગયા છે. મમ્મીએ બનાવ્યું છે રોટલો, ભાત, સલાડ અને છાશ, મગ, રાજમા અને ડાઈ. તો આટલું બનાવ્યું છે. તો ચાલો આપણે જમવા બેસી જઈએ. રાજમાનું શાક. ચાલો અત્યારે વાગ્યા છે 5:30 અને હું જાઉં છું નીચે ચા પીવા. મમ્મીએ ચા બનાવી દીધો છે. મમ્મી ગઈ છે ગામમાં, તો હું પણ નીચે જાઉં છું. તો ચાલો હું ચા ને પાઉં ખાઈ લઉં. તો કોને કોને મારી જેમ આમાં પાઉં નાખીને ગમે? તો ચાલો અત્યારે અમે રેડી થઈ ગયા છે અને અત્યારે અમે જાય છે બજારે, કારણ કે પપ્પાએ કીધું છે કે તમારે ત્રણેયને કુર્તી લેવી હોય ને તો લઈ લ્યો. તો અમે ત્રણેય કુર્તી લેવા જઈએ છે, હું, હેમાંગીને કૃપાલી. તો જેવી અમને ગમશે ને એવી લઈ લઈશું. તો ચાલો હવે લઈ આવીએ. અને હેમાંગીની અને જયની કાલે એનિવર્સરી છે, તો હેમાંગીને પણ એ જય માટે ગિફ્ટ લેવાનું છે. અને મમ્મી હે
હેમાંગી દીદી
ના આવે, હેમાંગી દીદી કઈ કહું. ને મમ્મી ને નીતા કાકીની પણ ગામમાં ગયા છે, તો એ લોકો અમારે ફૈબા હમણાં બાબડે ડેક કરે છે, તો એ બધું સામાન લેવા ગયા છે અને અમે ત્રણે અલગ જઈએ છે. ને જીએનસી અને Tanish નાનું વાળે ગયા છે, તો અમે બધા અલગ અલગ જઈએ છે. તો ચાલો જઈ આવીએ જલ્દી અને જીએનસીનો ફોન આવી જશે તો એને લેવા જવી પડશે. તો અમે આવી ગયા છે બજારમાં. તો અમે રાધિકામાં જો આવી ગયા છે, ત્યાં ડિસ્કાઉન્ટ છે હમણાં. ઇન્સ્ટામાં તમે ફોલોવર્સ હોય તો તમને જોવા મળશે કુર્તી, નવું નવું ડિસ્કાઉન્ટ અહીંયા આવે છે. તો અમે આવી ગયા છે અને રાધિકામાંથી અમે 3 કુર્તી લઈ લીધી છે અને તમારે એક્સ્ટ્રા જોતી હોય તો એ પણ આપશે. તો અમને જો અમે 3 કલેક્ટ કરી લીધી છે કુર્તી, તો અમને બહુ ગમી, તો અમે 3 લઈ લીધી છે. તો હવે ઘરે તમને સરખાઈ બતાવીશ. તો અહીંયા બાર દુકાનનું નામ છે રાધિકા. તો અમે 3ની બદલે 4 કુર્તી લઈ લીધી. અમને 3 જ લેવાની હતી અમારે, પણ અમને 4 ગમી ગઈ તો અમે 4 લઈ લીધી. અહીંયા આવી ગયા છે જય માટે લેવાનું. તો જીએનસી માટે અમે લઈ લીધું છે ક્લે, કારણ કે આનેથી રમ્યા કરે એટલે અમે આ લઈ લીધું છે.
40 આપ્યા ને. તો અહીંયા ઊભી ગયા છે પાછી ખરીદી કરવા અમે. તો છેલ્લે અમે આવી ગયા છે અહીં. અમે આખી દુકાન ફરીને પછી નિલેશભાઈની ત્યાં તો અમારે આવું જ જોઈએ.
આવું જ પડે, બરાબર છે ને?
નાખી દો ભેગું જ.
ના, એક બેગ નાખી દેજો, પછી મારે ઘરે જવાનું ને.
તો જો અહીંયાથી પણ અમે લઈ લીધું છે. તો અમે આવી ગયા છે અને મમ્મી જોઈ છે, મમ્મી આવી ગયા છે. તો જો અમે આ લીધું હતું ટી શર્ટ જય માટે, ઓવર સાઇઝ. તો હેમાંગીનું ને જયનું બેયનું સેમ એને લીધું છે. અત્યારે ફેશન છે બે સેમ પહેરવાની, એટલે એને બેયનું સેમ લીધું એના. અને અમારી કુર્તી લઈ આવ્યા અને જીએનસી માટે ક્લે લીધું 50 રૂપિયાનું.
અને કાપડ લીધું.
એક નેલ રિમૂવર. બીજું શું લીધું? લીધું તો ઘર કેટલું.
ઘણું લીધું.
જોઈમાં
આ ગિફ્ટ
ગિફ્ટ પેપર, પછી બીજું.
પછી આ પરફ્યુમ.
ફોગ, પછી હજી કંઈક હતું.
એ લીધું.
શું લીધું તે?
આપણી આ કુર્તી, આ ટી શર્ટ.
ટી શર્ટ લીધા આજો.
એ કિના છે?
ના ના.
બે જેની.
આ બે જેનિસના છે ને આ તનિષનું છે. ત્રણ ટી શર્ટ લીધા અને આ કુર્તી લઈ આવ્યા અમે. અને એક જીએનસી માટે આ પિન લીધી છે. પછી આમાં બે બુટી છે અને એક આ નથડી છે, તો એ એક આ લીધું. અને બીજું એક આ ઝુમર લીધા મેં. એટલે મમ્મીને પહેલાં બતાવી. અને આ કુર્તી લીધી. તો એક જીએનસીનું, તો જીએનસીનું લઉં ભેગું તનિષનું લેતી હોય. જો જીએનસી હાટું પિન લીધી ને Tanish માટે ટી શર્ટ લીધું. તો જો એક આ રામા કલર, પછી એક આ અદરિયા, એક આ, આને કઈ કલર કહેવાય, લાઇટ પર્પલ કલર જેવો છે, પણ આમાં થોડોક આમ ડાર્ક દેખાય છે. અને એક આ બ્લેક. તો આ કુર્તી લીધી અમે. અને હવે છે
ઊભી ઊભી કાકા.
એ ક્યાં આપણે લઈએ? હા, પોકેટ.
આ કૃપાલી લીધું.
બીજું શું છે એમાં? પાવડર નહીં? તો આટલી વસ્તુની શોપિંગ કરી આવ્યા. જીએનસી જો એના નાનું વારે ગઈ હતી લક્ષ્મીમાના મંદિરે, તો ત્યાંથી કંઈક લઈને આવી. જીએનસી શું લઈ આવી દીકા, બતાડ તો મમ્માને. જ્યારે જાય ને ત્યારે આ લઈને આવે.
મમ્માને બતાવ તો ખરી.
કટલેરી. કટલેરી લઈને આવે.
તો આવીને જમવામાં બેસી ગયા છે અને પપ્પા લઈ આવ્યા છે રાઈસ. તો બે અલગ અલગ રાઈસ છે અને જીએનસીનું પાણી, મંચુરિયન અને સૂપ અને ગ્રેવી. તો આવી ગયું છે. ચાલો, આપણે હવે નાસ્તો કરી લઈએ. તો આજે ઠંડી જેવું છે, તો જીએનસીને જો મેં આ પહેરાવી દીધું છે અને એના માટે ક્લે લઈ આવ્યા, તો જીએનસી ક્લેથી રમે છે.
જવાનું હોય ને એટલે મિસ કોલ તો નથી.